શ્રી નાગરવેલ હનુમાનજી મંદિર ખાતે શ્રી Shani Dev જન્મોત્સવની ભવ્ય ઉજવણી. આજે શ્રી Shani Dev જન્મ જયંતિ છે, જેની ઉજવણી સમગ્ર દેશભરમાં Shani Dev મંદિરો તેમજ હનુમાનજી મંદિર ખાતે કરવામાં આવી રહી છે. ત્યારે જ આવી એક ભવ્ય ઉજવણી Ahmedabad ના અમરાઈવાડી રખિયાલ રોડ પર આવેલા શ્રી નાગરવેલ હનુમાન મંદિર ખાતે શ્રી Shani Dev જન્મોત્સવની ભારે ભવ્ય અતિ ભવ્ય ઉજવણી શરૂ થઈ ગઈ છે. મંદિરના મહંત શ્રી રંગનાથજી આચાર્ય મહારાજે જણાવ્યું કે શ્રી Shani Dev જન્મોત્સવ પ્રસંગે આજે સવારથી જ બપોરે એક વાગ્યા દરમિયાન શ્રી નાગરવેલ હનુમાન મંદિર ખાતે શનિદેવની શિલાનું તેલથી રુદ્રાભિષેક કરવામાં આવશે. આ ઉપરાંત મંદિરને ખૂબ જ ભવ્ય રીતે શણગારવામાં આવે છે. શનિદેવના ખાસ તેમજ નાગરવેલ હનુમાનજીને ખાસ દર્શન કરવા ભક્તો સવારથી જ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. સાંજે છ થી આઠ કલાક દરમિયાન સમગ્ર વિશ્વમાં શાંતિ અને કલ્યાણ અર્થ માટે શનિ હવનનું પણ આયોજન થયેલું છે. ત્યારબાદ બટુક ભોજન અને રાત્રે Shani Dev જન્મોત્સવની મંગલા આરતીનો કાર્યક્રમ પણ ભવ્ય રીતે યોજાવાનો છે.
આજે શ્રી નાગરવેલ હનુમાન મંદિરમાં શનિદેવનો જન્મોત્સવની ખૂબ ભવ્યતાપૂર્ણ ઉજવણી કરાઈ રહી છે અને આજે શનિદેવનો જન્મ ઉત્સવ છે. આજે શનિ મહારાજને અહીંયા શિલાને આઠસો કિલોની જે નાગરવેલ હનુમાન મંદિરમાં જે શિલા છે એનો સરસિયાના તેલથી અભિષેક કરવામાં આવશે અને પછી સાંજે હવનનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. એના પછી બટુક ભોજન બધા ભક્તોને શનિદેવની પ્રસાદી મળે એ ભાવથી રાખવામાં આવેલ છે. શ્રી Shani Dev જે છે એ ન્યાયના દેવતા છે અને આપણા સંસારમાં જે લોકો પાપ કરે અને ખોટા કર્મો કરે એમને શનિદેવથી બીવાની જરૂર છે. બાકી ન્યાયના દેવતા છે, પરમ કૃપાળુ છે અને જે શનિદેવનું પૂજન અર્ચન ભાવથી કરે છે Shani Dev એમાં કૃપા વરસાવે છે, બધા ભક્તોને સુખ શાંતિ અને સમૃદ્ધિ અર્પે છે. તો આજે શ્રી નાગરવેલ હનુમાન મંદિરમાં શનિદેવનું ખૂબ ભવ્યતાપૂર્ણ આયોજન કરવામાં આવેલ છે અને આયોજનથી ભગવાન પ્રસન્ન થશે અને વિશ્વ શાંતિ અને કલ્યાણના ભાવનાથી આ આ સંસારને શાંતિ અર્પે. બધા ભક્તોને એવી વિનમ્ર પ્રાર્થના છે કે શનિદેવના અઢૈયા અને સાડા સાતીથી બીવાની જરૂર નથી.
પરંતુ આપ આપણા પોતાના કર્મોનું ધ્યાન રાખો. જ્યારે તમે ખોટા કર્મો કરો છો, જ્યારે તમે પાપ કર્મ કરો છો, ત્યારે શનિદેવની કુદૃષ્ટિ તમારા ઉપર આવે છે અને ન્યાયના દેવતા કારણે એમને ન્યાય કરવું પડે છે. એટલે કોઈને બીવાની જરૂર નથી. સારા કર્મો કરો, પુણ્ય કર્મ કરો અને શનિદેવની કૃપા પ્રાપ્ત કરો. નીલાંજમ સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનિશ્ચરા. આ રીતે આગળ વધવાનું છે. જય શ્રી શનિદેવ.
શનિ ભક્તો શ્રી શનિદેવને સરસવનું તેલ, કાળું કાપડ, કાળા અડદ, કાળી છત્રી, કાળા બૂટ, લોખંડની વસ્તુઓ અર્પણ વિશેષ કરી પુણ્યનો લાભ કમાય છે. શ્રી નાગરવેલ હનુમાન મંદિર ખાતે આવેલ શ્રી શનિદેવની શિલાના દર્શન તેમજ તેના પર તેલ ચડાવવા માટે શનિ ભક્તો સવારથી જ મોટી સંખ્યામાં ઉમટ્યા છે અને પોતાને શનિદેવની શિલાને તેલ અને અડદ અર્પણ કરી ધન્યતા અનુભવી રહ્યા છે. આમ નાગરવેલ હનુમાન મંદિર એ શનિ જન્મોત્સવની ભવ્ય અતિભવ્ય ઉજવણી કરી રહ્યું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.